જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે જઈ રહ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ આઠમા પાટ ઉત્સવના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો અંકલને તે બધા આવવાના હતા, બીજા એક બે મિત્રો આવવાના હતા, પણ થોડું ઘણું કામ આવી ગયું જેથી કરીને તે ના આવી શક્યા. એટલે ગાડી પૂરી ખાલી છે અને આપણે ધીમે ધીમે હાલ્યા જાય છીએ દર્શન કરવા માટે. તો વીડિયો એન્ડ સુધી જોજો, હું તમને આઠમા પાટ ઉત્સવના દર્શન કરાવીશ. આ છે વાંકાનેર નેશનલ હાઈવે. સવારના વાગી ગયા સાત, સાડા આઠ વાગી ગયા છે ને આપણે ગાડીમાંથી બ્લોક બનાવવાનું ચાલુ કરી દીધું છે, પણ બ્લોકમાં અવાજ સરખો આવતો નહોતો જેથી કરીને હું માઇકમાં બોલું છું. અને તમે જોઈ શકો છો આપણે વિષ્ણુ પુરાણ જોતા જોતા જઈ રહ્યા છીએ. વિષ્ણુ પુરાણમાં રામ ભગવાનના લગ્ન થવા આવ્યા છે મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે આપણે આગળ વધીએ અને તમને મળીએ સુરાપુરા ધામ ભોળાદમાં. વિડીયોમાં બના રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે નજારો જોઈ શકો છો સુરાપુરા ધામ ભોળાદનો. ડાયરેક્ટ પહોંચી ગયા છીએ આપણે પાર્કિંગ એરિયામાં. મિત્રો, આ પાર્કિંગ એરિયો જે આપણે રેગ્યુલર મંદિરે દર્શન કરવા જતા હોય છીએ ત્યાં જે ગાડી પાર્ક કરવામાં આવે છે, આ તે જગ્યા નથી. આ બિલકુલ અલગ જ જગ્યા છે. મંદિરથી આશરે પાંચસો મીટર કે સાતસો મીટર જેવું દૂર થાય છે આવડી આ જગ્યા. તો આપણે ગાડી ત્યાં પાર્ક કરી દીધી છે, આપણે બ્લુ આઈને જે રાખી દીધી છે વ્યવસ્થિત. અને હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. પણ તમે પાર્કિંગ એરિયો જોઈ શકો છો, કેવડો મોટો વિશાળ પાર્કિંગ એરિયો છે. અંદાજે કેવડો વિશાળ પાર્કિંગ એરિયો છે તે મને કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, તમને ધ્યાન આવે તો અંદાજથી કે આટલા વીઘા હશે કે આટલા વીઘા જમીન હશે એવી રીતે. તો મિત્રો, તમારામાંથી કોણ કોણ દાદાના દર્શન કરવા આવ્યા હતા તે પણ કોમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો. અને દર્શનનો લાવો તમને કેવો સરસ મજાનો મળ્યો હતો તે પણ ચોક્કસ જણાવજો મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો પાર્કિંગ એરિયો કેવડો મોટો વિશાળ છે તે. અને અહીંયા શું શું સુવિધા પણ છે તે પણ હું તમને દેખાડીશ વિડીયોમાં. બધી વ્યવસ્થા કેવી રીતે છે, શું છે તે બધી વસ્તુ તમને હું દેખાડીશ મિત્રો. તો તમે પાર્કિંગ એરિયો જોઈ શકો છો. આપણે ઝૂમ કરીને તમને પાર્કિંગ એરિયો દેખાડું છું મિત્રો, કેવડો વિશાળ છે તે. ઓછામાં ઓછા વીસથી પચાસ વીઘા કે તેનાથી વધારે હોય તો મને ખબર નહીં, અંદાજથી તમને હું કહું છું કે એટલામાં પાર્કિંગ એરિયો હશે મિત્રો. અને અહીંયા તમે બાઇક પણ પાર્કિંગ તમે જોઈ શકો છો, કેટલા બધા બાઇકો અહીંયા પાર્ક કરવામાં આવેલા છે મિત્રો. અને મિત્રો, તમે અહીંયા આવો, આઠમા પાટ ઉત્સવમાં આવ્યો હોય તો તમને ખબર હશે કે પાર્કિંગ કર્યા પછી તમારે પહોંચ લેવાની હોય છે મિત્રો. પહેલાં આવી ગઈ પહોંચ કે એવું કંઈ હતું નહીં અને કોઈ દી પણ હશે પણ નહીં, કેમ કે આજે આઠમા પાટોત્સવના હિસાબે તમને પહોંચ આપે છે મિત્રો, બાકી કોઈ છે નહીં. અને એ પણ નિઃશુલ્ક છે મિત્રો પહોંચ લેવાની, એનો પણ કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી. પાર્કિંગનો પણ કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી મિત્રો. અને પાર્કિંગથી મંદિર આશરે પાંચસો મીટર કે એ સાતસો મીટર જેવું દૂર થાય છે, અડધો કિલોમીટર જેવું મંદિર દૂર થાય છે. તો આ મંદિરનો રસ્તો છે અને અહીંયા આવી રીતે ઇકો ચાલતી હોય છે મિત્રો. તે પહેલાં હું તમને ખાસ દેખાડું, તમે આ જોઈ શકો છો સામે બ્લુ કલરનું જે મોટો ટેન્ક તમને દેખાય છે ને, માંડવો બાંધેલો, તે રસોડું છે મિત્રો. તમે વિચાર કરી લો, એવડું મોટું વિશાળ રસોડું છે આ જગ્યાએ. સામે તમને તમને જે ઓલું બ્લુ કલરનું હમણાં દેખાડ્યું ને તે. એટલે મિત્રો પાર્કિંગથી લઈને સુરાપુરા ધામ ભોળાદ લગી તમારે આવવું હોય તો ઘણા લોકો પેદલ ચાલીને જ આવતા હોય છે. હું ચાલીને જ આવ્યો હતો, કેમ કે અડધો કિલોમીટર જેવું થાય છે એટલે ચાલવામાં આપણને કંઈ વાંધો છે નહીં. પણ તમે ન ચાલી શકતા હોય ને તમને તડકો વધારે લાગતો હોય તો તમે આ જોઈ શકો છો મારી સામે ઇકો આવે છે, આવડી આ ઇકો પડી છે. આ ઇકો તમને નિઃશુલ્ક પાર્કિંગથી લઈને મંદિર સુધી તમને અહીંયા પહોંચાડવામાં આવે છે મિત્રો. આ સવારથી સાંજ લગી આજે ચોવીસ કલાક આઠમો પાટોત્સવ છે, ચોવીસ કલાક લગી આ ઇકોવાળા આ જ કામ કરે છે, શ્રદ્ધાળુઓને પાર્કિંગમાંથી લઈ આવે છે અને અહીંયા ઉતારે છે. કેમ કે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે હિસાબે પાર્કિંગ થોડુંક આઘું કર્યું છે તેના હિસાબે મિત્રો. અને આનો પણ કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી તેના હિસાબે મિત્રો, શ્રદ્ધાળુઓને બધાને તકલીફ ના પડે તે હિસાબે મિત્રો. અને અહીંયા બ્લડ ડોનેટ વેનિટી વેન પણ પડી છે. તમારે લોહીનું દાન કરવું હોય આઠમા પાટોત્સવના નિમિત્તે તો તમે આ જગ્યાએ લોહીનું દાન તમે કરી શકો છો મિત્રો. બ્લડ ડોનેશન કેમ્પ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બાજુમાં જ વિશાળ દવાખાનું બનાવવામાં આવેલું છે મિત્રો. ત્રણ માંડવા નાખીને મોટું દવાખાનું બનાવવામાં આવેલું છે મિત્રો, જેથી કરીને દર્દીઓને સોરી ભક્તોને કોઈને તકલીફ ના પડે, કેમ કે ગરમી બહુ પડે છે અને ટ્રાફિક બહુ ઝાઝો હોય, જેથી કરીને ભક્તો અહીંયા દર્શન કરવા આવે તો તેમને ચક્કર આવવા, પગમાં દુખાવો થવો, કોઈ પણ જાતની બીમારી થાય તો તરત ને તરત તમને અહીંયા ઈલાજ થઈ જાય મિત્રો. તે હિસાબથી આ આખે આખું દવાખાનાનો શેડ અહીંયા ઊભો કરવામાં આવેલો છે. તમે જોઈ શકો છો અંદર બધા દવા લે છે દર્દી, એક બે દર્દી પણ અંદર સૂતા છે તે પણ હું તમને દેખાડું છું મિત્રો. જોઈ લો મિત્રો, સામે એક બેન સૂતા છે, એની બાજુમાં એક બેન બેઠા છે. કેમ કે ગરમી બહુ પડે છે એટલે મોટી ઉંમરના લોકોને બહુ તકલીફ પડે તે હિસાબથી આ બધી સુવિધા અહીંયા રાખવામાં આવેલી છે મિત્રો. અને તેનાથી પણ વધારે જો તમને કાંઈ તકલીફ પડે તો અહીંયા એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવેલી છે. એક નહીં, ત્રણ ત્રણ એમ્બ્યુલન્સ રાખવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો ત્રણ એમ્બ્યુલન્સ અહીંયા પડી છે કે તમને વધારે તમારી તબિયત ખરાબ થાય તો અહીંથી તમને ડાયરેક્ટ હોસ્પિટલે રિફર કરવા માટે એમ્બ્યુલન્સ પર રાખવામાં આવેલી છે. અને તમે સામે જોઈ શકો છો દાદાનું સાનિધ્યનો કેવો સરસ મજાનો શૃંગાર કરવામાં આવેલો છે તે.
નર્મદે સિંધુ કાવેરી જલે સન્નિધિં કુરુ. હરિ ઓમ. દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારે તરલ તરંગે
બધી મૂર્તિને નવડાવી બીજા પાત્રમાં મુકાવો. ભગવાનને નવડાવી લો. પછી ભૂદેવો મૂર્તિને નવડાવ્યા પછી સરસ મજાની ત્યાં મૂર્તિને નારાછડી થાળીમાં આપેલી હોય તેમાંથી એક સૂત્ર લેવાનું, જે મૂર્તિ તમે નવડાવીને એના ઉપર મૂકવાનું. ઓમ સર્વભૂષાદિકે સૌમ્યે લોક લજ્જા નિવારણે
પાપાદિતે તુભ્યં વાસાસે
સર્વભૂષાદિકે સૌમ્યે લોક લજ્જા નિવારણે.
પાપાદિતે તુભ્યં
ત્યાર પછી મૂર્તિને ચાંદલો કરો. ગંધ દ્વારામ દોરાદર્શા નિત્ય પુષ્ટાં કરીશ્વરે ઈશ્વરીં સર્વભૂતાનાં
પરમેશ્વર
શ્રીખંડનમ ચંદનમ દિવ્યમ ગંધાદોષ મનોહર
વિલેપनं સુરશ્રેષ્ઠ ચંદनं પ્રતિગૃહ્યતા.
અક્ષતાંચ સુરાશ્રેષ્ઠ કુંકુમેત શોભિતા
મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર.
ચાંદલો કરી ચોખા લગાવો. પછી ભગવાનને પુષ્પ ચડાવો, ફૂલ ચડાવો. અબીલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ
વિધિ પ્રકારેણ પૂજ્યતા પરમેશ્વર.
માલ્યાદીની સુગંધિની માલત્યાદીની મે પ્રભો.
મયા નિતં પૂજાર્થા પુષ્પાણિ પ્રતિગૃહ્યતા.
વનસ્પતિ રસોદ્ભૂતો ગંધાદ્યો ગંધભૂતમ
સર્વદેવાનાં ધૂપોऽયં પ્રતિગૃહ્યતા.
ધૂપોયં પ્રતિગૃહ્યતા.
ધૂપોऽયં
ધૂપોયં પ્રતિગૃહ્યતામ.
ધૂપોऽયં પ્રતિગૃહ્યતાम्.
નારાયણાય નમઃ. સર્વદેવાય નમઃ. સૌભાગ્યદ્રવ્યં સમર્પયામિ. ધૂપમાઘ્રાપયામિ. બે દાણા ચોખા હાથમાં લઈને આપણે દીવો પ્રગટાવ્યો છે, એ દીવા ઉપર બે દાણા ચોખા વધાવી લ્યો અહીંયા. ઓમ દીપમ દર્શયામિ. ચોખા હાથમાં લઈને દીવા તરફ વધાવો બધાએ. પ્રત્યક્ષ દીપમાઘ્રાપયામિ, ધૂપમ દીપમ સમર્પયામિ. હવે વિપ્રદેવ દરેક ભૂદેવ ઊભા થઈ જાઓ અને જે જે મૂર્તિ સ્થાનમાંથી લાવ્યો છો ત્યાં બિરાજમાન કરો ભગવાન. બોલી મૂર્તિ રોટી બધું વ્યવસ્થિત સ્થિર કરી પલ્લીની એ રીતે બધું ભગવાનના આસને બેહાડો.
મિત્રો, આ તો કંઈક અંદરનો નજારો. મિત્રો, આ એ જગ્યા છે જ્યાં શેડમાં આપણને બધાને બેસાડીને દાદા પ્રવચન કરતા હોય છે, તે જગ્યા છે. અને પછી જે આપણે પાછળ જમવા માટે જતા હોય છે એ આખી આખી જગ્યામાં મંડપ નાખી દીધા છે. તમને મેં પહેલેથી લઈને છેલ્લે સુધી આખે આખો આ ભાગ દેખાડી દીધો છે. કેવડી વિશાળ જગ્યા છે તે આખી આખી બેસવા માટે જ બનાવેલી છે ભક્તોને. અને તમે ભક્તોની લાઈન જોઈ શકો છો. બપોરનો ટાઈમ છે અને ભક્તો હજી આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે દર્શન કરવા માટે. જોઈ લો મિત્રો, હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. અને આ ગરમીનો માહોલ છે, આવો તડકો પડે છે તોય બહાર ગામથી ભક્તો આવતા હોય છે મિત્રો. અને હજી તો આના કરતાં તો વધારે ભક્તો તો રાતના તમને દેખાશે, કેમ કે માહોલ ઠંડો થઈ જાય ત્યારે. અને આ ભાઈ ધજા લઈને આવે છે, દાદાની ધજા ચડાવવા માટે આવે છે મિત્રો. તો બધા લોકોની અલગ અલગ શ્રદ્ધા હોય છે, અલગ અલગ ભક્તિ હોય છે, બધા અલગ અલગ રીતે ભક્તિ કરતા હોય છે મિત્રો. તો મિત્રો, આવડું આ પણ પાર્કિંગ એરિયા છે, પણ અહીંયા કોઈ પણ જાતના વાહન લાવવામાં આવતા નથી. પણ આ બધા જે વાહન રહ્યા તે બધા આ ગામની ગામવાળાના જ વાહન છે. અહીંયા પાણીનું પરબ રાખવામાં આવેલું છે મિત્રો. મિત્રો, અહીંયા ઘણી ઘણા બધા સ્ટોલ છે પાણીના પરબના અને શરબતના, કેમ કે ગરમી ગરમીનો ટાઈમ બહુ હતો, જેથી કરીને પાણી અને શરબતની વ્યવસ્થા ફૂલ કરવામાં આવેલી છે તે હિસાબથી મિત્રો. અને મંદિર અંદર તમારે દર્શન કરવા જવું હોય તો ભક્તોને તડકો ન લાગે તે હિસાબે મંદિરની બહાર પણ આવી રીતે માંડવા નાખેલા આવેલા છે મિત્રો. કેમ કે લાઇનસર આપણે અંદર જવાનું હોય છે એટલે માંડવામાં આપણે લાઇનમાં ઊભું રહેવું પડે, એટલે આપણને તડકો લાગે. એટલે તડકો ના લાગે તેના હિસાબે આ બધા માંડવા નાખવામાં આવેલા છે મિત્રો, કે તમે શાંતિથી છાંયા ઊભા રહીને અંદર દાદાના દર્શન તમે કરી શકો મિત્રો. મિત્રો, અંદર મોબાઈલ તો એલાઉડ નથી, કેમ કે અમુક જ લિમિટેડ માણસોને જ મોબાઈલ એલાઉડ હતો. કેમ કે બધાય જો વીડિયો બનાવવા બેસી જાય તો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા છે, તો તે લોકો દર્શન ના કરી શકે મિત્રો. તે હિસાબથી એટલે આપણે પણ મોબાઈલ ત્યાં કાઢ્યો નથી. આપણે વ્યવસ્થિત અંદર જઈને દાદાના દર્શન કરી લીધા છે અને શાંતિથી હવનના પણ દર્શન થઈ ગયા છે. આઠમા પાટ ઉત્સવના આપણે દર્શન કરીને પણ બહાર નીકળી ગયા હતા. જ્યાં જ્યાં મોબાઈલ એલાઉડ હતો તે જગ્યાએથી મેં બધાએ નેવું ટકા વીડિયો બનાવી લીધા છે મિત્રો, કેમ કે ખાલી મંદિરમાં એકમાં જ મોબાઈલ એલાઉડ નહોતો.
કેમ કે તમે પણ સમજી શકો છો કે હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા હોય તો બધાને તો એલાઉડ ના કરી શકે. આપણને કરે કદાચ એલાઉડ, તો આપણા બીજા બે માણસો પણ બોલે કે ભાઈ હમણાં અમારો શું વાંક, અમારે વીડિયો બનાવવો છે, જેથી કરીને આપણે કીધું જ નહીં અને આપણે એમ શાંતિથી અંદર દર્શન કરીએ એવા મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કેવો વિશાળ મજાનો ગેટ બનાવવામાં આવેલો છે મિત્રો. અને આ જગ્યાએ રાતના પ્રોગ્રામ થવાનો છે, જ્યાં ગોવિંદભા ગઢવી તે બધાય ભજનીક કાર્યક્રમ અહીંયા થવાનો છે મિત્રો. આવડી તે જગ્યા છે અને કેવડી મોટી વિશાળ જગ્યા છે તેવું તમને હમણાં થોડીક વારમાં દેખાડીશ. તો કંઈક આવો નજારો છે આખે આખા શેડનો. આ મેઇન ગેટ બનાવવામાં આવ્યો છે અંદર એન્ટર થવા માટે, અને બે દાદાની પ્રતિમા રાખવામાં આવેલી છે. સુરાપુરા ધામનો લોગો છે મિત્રો અંદર, અને કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ લ્યો. એન્ટ્રી ગેટ જ જોઈને આપણને એમ થઈ જાય કે ના, બાકી માણસો મોહી જાય છે. અને અહીંયા ઘણા બધા લોકો સેલ્ફી પડાવવા માટે આવતા હોય છે મિત્રો. સવારથી સાંજ લગી માણસો અહીંયા સેલ્ફી જ પડાવતા હોય છે. તમે જોઈ શકો છો કેટલા બધા ભક્તો અત્યારે પણ અહીંયા પહોંચી ગયા છે સેલ્ફી પડાવવા માટે. અને આ કંઈક સાઈડની દિવાલોનો નજારો છે, જ્યાં દાનભા બાપુના મોટા બેનર લગાવવામાં આવેલા છે. આઠમા પાઠ ઉત્સવનું સ્ટીકર લગાવવામાં આવેલું છે મિત્રો. તેના સાથે પણ લોકો સેલ્ફી પડાવતા હોય છે. અને એ બે સાઈડ આવી જ રીતે અલગ અલગ ફોટા મૂકવામાં આવેલા છે પ્રતિમાઓના, અને આખે આખું સ્ટેજ ઊભું કરવામાં આવેલું છે મિત્રો. મેઇન ગેટ છે, આની પાછળ સ્ટેજ છે. ગેટનો નજારો તમે જુઓ કેવો સરસ મજાનો નજારો દેખાય છે. આપણને એમ જ થાય કે આપણે આ જોતા જ રહી, જોતા જ રહી, એવો સરસ મજાનો નજારો ગેટનો છે મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે આપણે દર્શન કરી લીધા છે અને આજે આપણે પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો પ્રસાદ ગૃહ કેવડું મોટું બનાવવામાં આવેલું છે તે. અને અહીંયા પણ માંડવા નાખેલા છે, નીચે જાજમ નાખેલી છે, જેથી કરીને ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે હિસાબે. અને મિત્રો જમણવારનું કાઉન્ટર તમે જોઈ શકો છો કેવડું મોટું વિશાળ છે તે. આજે પ્રસાદીમાં દાળ, ભાત, શાક, રોટલી, ભૂંગળા, છાશ તે બધી વસ્તુ હતી મિત્રો. બે જાતના શાક હતા, દાળ ભાત ને ભૂંગળા ને રોટલી ને ચૂરમાના લાડુ હતા મિત્રો. તો આપણે પ્રસાદ લઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો થાળીમાં પ્રસાદ આવી ગયો છે આપણે. અને હવે આપણે બાકી રહ્યું છે ખાલી દાળ અને ભૂંગળા. તો ચાલો હવે આપણે દાળ પણ લઈએ અને ભૂંગળા પણ લઈ લઈએ અને આપણે બેસી જઈએ શાંતિથી નીચે બેસીને પ્રસાદી જમી લઈએ મિત્રો. તો આ છે આપણી પ્રસાદી આજની સુરાપુરા ધામ ભોળાદની પ્રસાદી લઈને મિત્રો અહીંયા તમને છાશનું વિતરણ કરવામાં આવે છે. અહીંયા તમે ઠંડી મજાની મસ્ત છાશ પી શકો છો મિત્રો. અને મિત્રો છાશ પીને પછી આપણે થાળી મૂકીને તમે જોઈ શકો છો જમણવારનો નજારો કેવડો મોટો છે તે. આવો જ આવો શેડ એક બાજુમાં બીજો બનાવવામાં આવેલો છે, ત્યાં લેડીઝને જમણવારનું જમવાનું હોય છે મિત્રો. આ ખાલી ઓનલી ફોર જેન્ટ્સ માટેનો જમણવાર છે મિત્રો. તો તમે વિચારી લ્યો કેટલા બધા કાઉન્ટર હશે. અંદાજથી દસથી પંદર કાઉન્ટર અલગ અલગ બનાવવામાં આવેલા હતા પીરસવા માટેના. તો તમે કાઉન્ટર જોઈ શકો છો.
કેટલા બધા કાઉન્ટર છે, જેમ કે જેથી કરીને ભીડ ના થાય તે હિસાબથી મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે આપણે અંદર જઈએ અને હું તમને મંદિરના દર્શન કરાવું સુરાપુરા દાદાના. તો તમે દાદાના દર્શન કરી શકો છો. સામે કેવો સરસ મજાનો શૃંગાર કરવામાં આવેલો છે તે, અને આખે આખું મંદિર કેવું સરસ મજાનું અંદરથી સજાવવામાં આવેલું છે તે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, અંદર ટ્રાફિક ના થાય તેના હિસાબે આ આવી રીતે બે ડિસ્પ્લે મૂકવામાં આવેલી છે. આ જે દાદા પ્રવચન કરે છે, મોટા શેડ બનાવવામાં આવેલા છે તે જગ્યાએ આવી રીતે બે ડિસ્પ્લે મૂકવામાં આવેલી છે મિત્રો. અને ત્યાં બધા ભક્તો બેઠા હોય છે શાંતિથી, જે મેં તમને વિડીયોમાં આગળ દેખાડ્યું તેવી રીતે. અને અહીંથી બેઠા બેઠા હવનના દર્શન કરતા હોય છે મિત્રો. તો આપણે પણ અહીંયા બેસી ગયા છીએ અને અહીંયા બેઠા બેઠા જ આપણે હવનના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. તો મારી સાથે તમે પણ જોઈ શકો છો કેવો સરસ મજાનો મંદિરનો શૃંગાર કરવામાં આવેલો છે તે. મિત્રો, તમારામાંથી કોણ કોણ મંદિરે આવ્યા હતા તે પણ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આઠમા પાટોત્સવમાં હાજરી આપવા માટે કોણ કોણ આવેલા હતા અને કયા ગામથી તમે આવેલા હતા તે પણ ચોક્કસ મને કહેજો મિત્રો. અને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસ મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના હું દર્શન કરાવી શકું મિત્રો. અને કેમ કે આપણે ફેમિલીમાં અમુક લોકો ચાલી ના શકતા હોય, અમુક મોટી ઉંમરના હોય કે અમુક લોકોને ખબર ના હોય તો તે લોકો ત્યાંના દર્શન કરી શકે મિત્રો. મિત્રો, ગરમીથી રાહત મિલાવવા માટે તમે જોઈ શકો છો ધૂળ ના ઉડે જેથી કરીને ટ્રેક્ટરથી પાણીનો છંટકાવ કરવામાં આવેલ છે, જેથી કરીને ભક્તો અહીંથી ચાલીને આવતા જ આવ જા કરતા હોય તો તે લોકોને ધૂળ ના ઉડે તે હિસાબથી મિત્રો આટલી બધી સારી એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે મિત્રો. આવી વ્યવસ્થા તમે કે હજી સુધી એકેય મંદિરમાં તમે જોઈ નથી. તમે જોઈ હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. અને ભક્તોનો ટ્રાફિક તમે જોઈ શકો છો, જેટલા ભક્તો જાય છે એટલા જ ભક્તો મંદિરે પાછા દર્શન કરવા માટે આવે છે મિત્રો. અને અહીંયા ઇકો તો ચાલુ જ હોય છે મિત્રો. લગભગ અંદાજે ઘણી બધી ઇકો છે, ગણી મેં નથી ગણી મેં નથી કેટલી ઇકો છે તે, કેમ કે સેવા કરવામાં તેના હિસાબે. અને તમે જોઈ શકો છો, હું બપોરે પાછો રિટર્ન થઈ ગયો હતો. મારે થોડુંક કામ આવી ગયું હતું, કારખાને કામ કરતો કરું છું ત્યાં, જેથી કરીને હું રિટર્ન થઈ ગયો હતો. રિટર્ન થયો ત્યારનું હું તમને પાર્કિંગનો નજારો દેખાડું છું, કેવો સરસ મજાનો નજારો છે અને કેટલી બધી ગાડીઓ અહીંયા પાર્ક કરવામાં આવેલી છે તે હું તમને દેખાડું છું. કેમ કે હું પહેલાં તમને જે પાર્કિંગમાં દેખાડ્યું ત્યારે હું આવ્યો હતો ત્યારે ગાડી એટલી હતી, એના કરતાં અત્યારે વધારે પાર્કિંગમાં ગાડીઓ પડી છે. અને તમે મોટરસાઇકલના પાર્કિંગ તમે જોઈ લો મિત્રો, આટલા મોટરસાઇકલ તો શોરૂમવાળાની દુકાનમાં પણ નહીં હોય, એટલા બધા મોટરસાઇકલના અહીંયા પાર્કિંગ પાર્કિંગમાં થપ્પા લાગે છે મિત્રો. બધાયનું વ્યવસ્થિત અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ પાર્કિંગ કરવામાં આવેલું છે મિત્રો. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો ચોક્કસ કમેન્ટ બોક્સમાં જણાવજો. સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમે મને રજા આપો અને તમે વિડીયોને એન્જોય કરો મિત્રો. જોઈ લો મિત્રો, કેવડી બધી વ્યવસ્થિત એક સમાન બધી ગાડીઓ પાર્ક કરવામાં આવેલી છે અને કેવડી મોટી વિશાળ લાઈનો કરવામાં આવેલી છે. હું તમને ઝૂમ કરીને દેખાડું છું. જોઈ લો મિત્રો, ગાડી ઘણાને એટલી બધી ગાડીઓ અહીંયા પાર્ક કરવામાં આવેલી છે મિત્રો, અને કેટલી બધી લાઈનો છે તે તો આપણે ગણી જ ના શકીએ મિત્રો. સારું મિત્રો, તો વિડીયોમાં હતું ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમે મને રજા આપો.